તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા ઓડિયોની અંદર. આ ઓડિયોમાં તમને જાણવા મળશે કે મનસુખભાઈ રાઠોડ છે તે કીર્તિદાન દેથાને કેવી રીતે વાત કરે, દેવી દેવતા વિશે શું બોલે છે. ને આ રાજકોટથી કીર્તિદાન દેથા છે તે ફોન કરીને મનસુખભાઈ રાઠોડને એવું કહે છે કે તમે દેવી દેવતા વિશે શું બોલો છો, શું કરો છો. અને તમને આ રેકોર્ડિંગ સાંભળવાની મજા આવશે. અને રેકોર્ડિંગ સારું લાગે તો કમેન્ટ, શેર અને લાઇક કરવાનું ના ભૂલતા. તો સાંભળો હવે તમે રેકોર્ડિંગ.
આપણા ભારત દેશની અંદર ને એમાંય ખાસ કરીને ગુજરાતની ધરતીની અંદર કોઈ વડીલ બાઈ માણા હોય, મોટી ઉંમરમાં વયોવૃદ્ધ હોય ને, એને આપણે માં કહીએ છીએ. તો એનો મતલબ એ નથી કે એ આપણા બાપની બાયડી થાય એમ. ભારત દેશને આપણે માં કીધી છે તેનો મતલબ એ નથી કે આપણા બાપની બાયડી છે એમ. અને ગાય માતાને આપણે માં કીધી છે તો એનો મતલબ એ નથી. એક વિડીયો મારી સમક્ષ આવેલો થોડા ટાઈમ પહેલા, અંદરથી ઘણું રહેવાતું નથી ભાઈ. તમે જે શ્રદ્ધાનું કેન્દ્ર છે એને તમે બાપની બાયડી તરીકે બિરદાવશો. એક વિડીયો હું તમને બતાવું છું જે મારી નજર સમક્ષ આવ્યો છે.
બહુચરમાં વાળો વિડીયોમાં.
બહુચર કરી છે, તમારું લેવા દે?
મારી માં હે છે.
તમારી માં હોય તો હું થોડો ઓળખતો હોઉં.
હા, એટલે તમારે ડાયરા કરવા જ કરો.
એમ નહીં, તમારી માને હું થોડો ઓળખતો એમ કહું છું. આ તમારી માં આવી હોય તો મારે શું લેવું?
તમે ભગવાન માતાજીમાં માનો ના માનો બે
હું આ તમારી માની વાત કરું, હું ભગવાન માતાજીની વાત નથી કરું. તમે કીધું મારી માં છે, તારી માં તો આપણે તમારા બાપાની બાયડી થાય ને તો
શું?
બહુસરમાં તો તમારા બાપાની બાયડી થાય ને.
અરે ભાઈ, તમને ન પોહાતું હોય તો ન બોલો. હું કામ કોઈ તમને ગળાના હમ તો દેતું નથી કે તમે આના વિડીયો જુઓ, તમે આના દર્શન કરો કે તમે એના ફોટાના દર્શન કરો. કોઈ તમને ગળાના હમ નથી દેતું. આ ચોખ્ખી વસ્તુ છે અને કોઈ એવો રાઈટ તમને નથી આપી દીધો. અમને ઘણી વસ્તુ નથી પોહાતી ભાઈ, છતાં એમ સહન કરી છે ને. અમે કોઈ દી કોઈ સામે બોલ્યા અને મને એટલી ખબર છે કે હું બોલીશ ને એટલે બીજે દિવસે વિવાદ થઈ જાય. બધી વસ્તુ બધા જાણે જ છે, પણ અમુક વસ્તુ ન પોહાતી હોય, તમને ન પોહાતું હોય, કોઈ તમને ગળાના હમ નથી દેતું કે તમે જવો એમ. અને બીજી એક ખાસ વસ્તુ, બૂટ બલાડ બહુચરાજી અને બાલવી બાપલ દેથાની દીકરીઓ, અમારી દીકરીઓ થાય, અમારી જગદંબાઓ થાય, અમારી માવડીઓ થાય, અમારે કઈ રીતે પૂજવી કઈ રીતે ન પૂજવી એ અમારી ઉપર છે. એના વિશે તમારે તમારું મંતવ્ય જણાવવું એ ખાસ નથી. કોઈની શ્રદ્ધા એ ખિલવાડ તમે ન કરી શકો. અને આ રાઈટ અમારા પરિવારે કોઈને આપેલો નથી કે તમે જેમ ફાવે એમ અમારી જગદંબાઓ વિશે બોલી જાવ એમ. હવે એનો એક બીજો વિડીયો બતાવું છું. મરચા લાગે તો ભલે લાગે.
આપણા બાપ છે, આપણે કહી શકાય કે ના કહી શકાય?
હા.
કહી શકાય કે ના કહી શકાય?
એ તો બધાયના બાપ છે ને, આપણા એકના જ.
એમ નહીં છે ને?
તો બાપનું બિરુદ આપ્યું છે તો એ તમારી માનો ભાઈડો હોય છે એટલે તમે બાપનું બિરુદ આપ્યું ને. તમારા મંતવ્ય પ્રમાણે આ બાબતમાં કોઈ હું વિરોધ નથી કરતો, કોઈ હું વિવાદિત કે ઉગ્ર એવું ભાષણ નથી કરતો, પણ આ તમારા શબ્દમાં કહું છું, કેમ કે અમે તો ક્ષત્રિયને બાપનું બિરુદ આપ્યું છે, આ દેશના સાધુ મહાત્માને બાપનું બિરુદ આપ્યું છે, અને એક ચારણ તરીકે તો હું ન્યા સુધી કહું કે આ દેશના સીમાડા હાચવી જે જવાનો ઊભા છે ને એને મેં બાપનું બિરુદ આપ્યું છે. એટલે એનો મતલબ એવો જ થયો કે માનો ભાઈડો થાય. તો થોડાક શબ્દમાં થોડાક એક દુવો સાક્ષી પૂરે છે કે અણધારા આવી પડે અને ઘટમાં દુઃખના ઘા, તેથી નાભીથી વેણ નીકળે અને મોઢે આવે માં. મા નામનો શબ્દ મોઢા ઉપરથી નીકળી જાય તો એનો મતલબ એવો નથી કે બાપની બાયડી હોવી ફરજિયાત છે. એમ તો નાની માને માં કહેવાય, મોટી માને માં કહેવાય, તો હું આ બધી આપણા બાપની બાયડી હોય એમ રીતે રીતે રહ્યો. આ નિવેદન તમારું નિંદનીય છે. તમે અંધશ્રદ્ધા બાબતનું કાર્ય કરતા હતા, હું પોતે એમ બોલેલો છું કે તમે બહુ સારું કાર્ય કરો છો, તમે મારા મિત્રો છો. જાહેર પ્રોગ્રામની અંદર હું આ શબ્દ બોલેલો હતો.
પ્રસંગની માલિક આપણે ભેળા થયા છે, માતાજીની યાદી થાય. અમારા મનસુખભાઈ રાઠોડે અહીંયા બેઠેલા મારા મિત્ર, બહુ સરસ મજાનું સોશિયલ મીડિયા ઉપર જે એના અમુક અમુક પડકાર પણ ખરેખર
બાબત તમારી નિંદનીય છે. કોઈ આસ્થા એરે તમે ખિલવાડ ન કરી શકો. ખોટા હોય એનો બે ફિકર વિરોધ કરો, ખોટી ના હોય એનો વિરોધ થવો જ જોવે. પણ આસ્થા એરે ખિલવાડ ન હોય, નાની એવી જ્યોત હોય ને એમાંય કોઈ બી માણાની આસ્થા રિયલી હોય છે.
એનાથી કોઈ મતલબ ન હોય, તમે આખી વાત જ સમજતા નથી. કુળદેવી છે ઈ કોઈ કુળદેવી નથી. કુળદેવી એટલે તમારે જે દીકરા જણી દે ઈ કુળદેવી, બાકી બીજી કોઈ કુળદેવી નથી.
એવું નહીં.
બાકી કમાવાની દુકાન છે.
થાંભા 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 થાંભા, હું કયો છો કઈ ખબર જ નથી પડતી બાપના હમ. હા, હું તમારો મુદ્દો હું છે એ જ નથી ખબર પડતી. એક બાજુ તમે એમ કહો કે દીકરા જણીને દે એને કુળદેવી કહેવાય, એક બાજુ એમ કહો છો કુળદેવી કરતા કૂતરી હારી.
કે કુળદેવ કરતા કૂતરી ભલી, કે કુળદેવ કરતા કૂતરી ભલી.
હા, દીકરા જણીને દેતી હોય એને કુળદેવી કહેવાય. મેરઠની અંદર એક પુરુષે બાયોલોજિકલ પ્રમાણે વિજ્ઞાનની દયાથી બે જોડિયા બાળકને જન્મ દીધો અને બે તંદુરસ્ત છે, તો એને આપણે હવે કુળદેવી કહેવા કે પછી કુળદેવતા કહેવા? હા, અને એક બાજુ એમ કહો છો કે ભાઈ કુળદેવી કરતા કૂતરી હારી. જો દીકરા જણીને દેતી હોય, તમને તમારી માએ જણ્યો છે, તમારા દીકરાને એની માએ જણ્યો છે, તો પછી આ કુળદેવી એને કહેવાતી હોય. તો એક બાજુ તમે એમ કહો છો કુળદેવી કરતા કૂતરી હારી.
અને બીજી વસ્તુ, તમે એક વિડીયો તમારો એ જોયો હતો કે ભાઈ મારા દીકરાની ઘરે વવારું છે, એની ત્યાં હુરા પુરા દાદાને કયો દીકરાની બદલે ગધેડાનો જન્મ થાય. તો કુળદેવી છે એ ગધેડાને જન્મ ન આપે. અમારા મંતવ્ય પ્રમાણે તેમ હતું, કુળદેવી છે એ તો દીકરા દેનારી દેવ છે, એ તો સંતાન આપવા વાળી દેવ છે. હવે તમે આ બધું અલગ કાઢ્યું અને પાછા તમે કુળદેવ પાસે એવું જ માંગો છો કે મારા દીકરાની ઘરે વવારું છે એને ત્યાં ગધેડાનો જન્મ થાય. પહેલા તમે નક્કી કરી લ્યો, આ બીજાને કન્ફ્યુઝ કરવાના ચક્કરમાં મને કઈ ખબર જ નથી પડતી. જુઓ આ વિડીયો.
હવે મારે હમણાં છોકરાના લગ્ન કર્યા, અમારા છોકરાની બાઈને એકાદો ગધાડો દ્યો ને તો અમારે જોઈશે. અમારા છોકરાની બાઈને એકાદો ગધાડો દ્યો ને તો અમારે જોઈશે.
હું તો માતાજીને પ્રાર્થના કરું છું કે હે મા, હે જગદંબા, કદાચ ફલાની માલિપા પૂજાતી હોય તોય ભલે, જ્યોતમાં પૂજાતી હોય તોય ભલે, દિવેલમાં પૂજાતી હોય તોય ભલે, મંદિરમાં પૂજાતી હોય તોય ભલે, એક ખાલી તમારી આ નાની એવી ઈચ્છા માતાજીને એમ કહું છું કે આ તમારી પૂરી કરી દે એમ. હા, તમારા દીકરાની ઘરે વવારું છે એની ત્યાં ગધેડાનો જન્મ થાય. માતાજી આવું ન બોલાવડાવે, પણ તમે તમારા મોઢે બોલો છો એટલે. હા, ગધેડો તો જન્મ ન લે ચાર પગવાળો, પણ બે પગવાળો અવશ્ય રહે. આવી માતાજીને પ્રાર્થના કરું છું ભાઈ.
મામો નીકળ્યો, મામો એટલે માનો ભાઈ હોય એક મામો, બાપનોય મામો, દીકરાનોય મામો, દાડીનોય મામો, ઈનોય મામો, આ સોટલી વાળો મામો. એટલે પણ કાંઈક ભોઠાતો પડો. હમણાં એ કમોઢિયા ધવલ ભુવાએ કાઢ્યો ખીજડા વાળો મામો.
હા, 110%. એ મામા સાહેબનો મુદ્દો આપણો સાઈડમાં થોડીક વાર મૂકી દઈ. અમારે ચારણોને કાઠી દરબાર અને આયરો ભેગો આદિ કાળથી મામા ભાણેજનો સંબંધ આયલો આવે છે. બાપનોય મામો, મારોય મામો, મારા દીકરાનોય મામો, ઘોળિયામાં હૂતો હોય તોય મામો, વયોવૃદ્ધ હોય તોય મામો, યુવાન હોય તોય મામો. આ તો આદિકાળનો સંબંધ છે. આદિ અનાદિથી અકબંધ અને બુલંદ બાંધેલ બંધ જગદંબા જાળવી રાખે આમ મામા ભાણેજનો સંબંધ. અને મારા બાપુ તો એમ કહેતા, બેટા મામા બનાવે, કાકા કે મોટા બાપુ ન બનાવે એમ. હા, અને આ તો નજીવો બાબત છે ને ભાઈ, કોને કયો દરજ્જો આપવો એ તો હરેક માણસનો અધિકાર છે, એના વિશે તમારે કહેવાની જરૂર નથી.
ભાઈ, હું દેવી દેવતાની ટીકા નથી કરતો. મેં બહુસરમાને કીધું કે ગમે એવો કુકડો હોય એને ઘી ખવડાવો, બદામ ખવડાવો, પણ 100 ફૂટની બાઈ કુકડામાં 2 દિન લીંડી નીકળી જાય. એમાં હું માતાજી વિરુદ્ધ બોલ્યો?
6 ફૂટની બાઈ કુકડા ઉપર બે લીંડી નીકળી જાય. અત્યારે તારી લીંડી નીકળી ગઈ.
એ કુકડા ઉપર બેહે, કીડી ઉપર બેહે, એ અમારો આસ્થાનો વિષય છે. આ ધરતીમાં થઈ તમારા જેવા રાક્ષસોને ભાર ઉપાડે છે અને તમે તમારા મોઢે બોલેલા
દેવ હારે સીધો વાંધો હોય, હું તો સીધો માતાજી હારે બસો બચાવું, કેમ કે હું મહિષાસુર રાક્ષસ છું.
કે હું રાક્ષસ છું, ભેંસાસુર રાક્ષસ છું. તો તમારા જેવા રાક્ષસને જો ધરતીમાં ભાર ઉપાડતી હોય તો આ તો કુકડો છે, એને માનો ભાર ન લાગે. આપણને જન્મ દેનારી જનતા હોય એ માનો આપણને ભાર ન લાગે, ચોખ્ખી વસ્તુ છે. અને અમારો આસ્થાનો વિષય છે. ભગવાન એટલે ભ કહેતા ભૂમિ, ગ કહેતા ગગન, વા કહેતા વાયુ અને ન કહેતા નળ એટલે પાણી. એ અમારો આસ્થાનો વિષય છે. અમારે કોને કેવી રીતે, અને હાલની તકમાં બહુચરાજી ભલે કુકડા માથે બેઠેલા છે, પણ આજ દિવસ સુધી જે એને માને છે ને, મારી પોતાની વાત કરું, મારા બાપુ વખતની વાત કરું, એને કોઈ દી ઈંડું જોયું નથી. આજ દિવસ સુધી અમે કોઈ દી ઈંડું નથી ખાધું. ચિકન, મુરગી આ બધું તમારા માટે અલગ અલગ હશે, બરોબર, પણ અમારે આજ દિવસ સુધી ઈંડું નથી ખાધું. એટલે અમારો આસ્થાનો વિષય છે. અમારે કોને કેવી રીતે માનવું એ અમારી ઉપર છે. અને કોઈ જાતની ટીકા નથી કરતો ભાઈ, આ ફક્ત ને ફક્ત આંખ ખોલવા માટે વિડીયો બનાવું છું. હા, તમારી વિશે વાત કરવા બેહું તો રાતની રાત ટૂંકી પડી જાય, પણ એ નથી કરવું. આ તો ફક્ત ને ફક્ત આ બધા લોકોના મને કોલ આવે છે કે કીર્તિભાઈ તમે આના વિશે બોલો. મારે તો રૂબરૂ વાતચીત કરવી હતી, પણ માતાજી એવો મોકો ન દીધો. પણ એકો એક વાતનો તમને આ વિડીયો થકી હું તમને દર્શાવું છું. જય માતાજી, જય મોગલ, જય દ્વારકાધીશ.
તો મિત્રો, તમે આ રેકોર્ડિંગ સાંભળ્યું છે, કેવું લાગ્યું તે કમેન્ટ કરવાનું ના ભૂલતા. મનસુખભાઈ રાઠોડ છે તે કીર્તિદાન દેથાને કેવી રીતે વાત કરી છે તે તમે જરૂર સાંભળ્યું છે. ઓડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો.